સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે દિવાળી પર્વે કેમિકલ અને ગેસ લાઇટરની મદદથી તીવ્ર અવાજ કરે તેવી ગનના જથ્થા સાથે એક ઈસમને ઝડપી લીધો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે કાળિયાબીડ પાણીની ટાંકી પાસે પ્લાસ્ટિકના પાઇપમાંથી પીવીસી કાર્બન ગન બનાવી તેમાં કેમિકલ અને મિશ્રણ મિક્સ કરી ગેસ લાઇટર વડે સ્પાર્ક કરાવી વિસ્ફોટ કરી તીવ્ર અવાજ કરવામાં આવે છે, જે સામગ્રીનું વેચાણ કરવામાં આવે છે. જે બાતમીના આધારે એસઓજીની ટીમે દોડી જઈ રેડ કરી ગન સાથે સાલિક ઉત્તમ બેલદારને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તમે નીકળી સામે આવે છે યાર.